દેશમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે તેમજ ગરીબ બાળકો પણ સારી ખાનગી શાળામાં અભ્યાસ કરી શકે તેવા આશયથી સરકાર દ્વારા રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો લાગુ કરવામાં આવ્યો હતો. ત્રણ વર્ષથી આ કાયદો લાગુ કરવામાં આવ્યો હોવા છતાં પણ પહેલા બે વર્ષમાં સુરતમાં એક પણ વિદ્યાર્થીએ એડમિશન મેળવ્યું ન હતું. આ વર્ષે શિક્ષણાધિકારીએ બસો ખાનગી શાળાના આચાર્યોને બોલાવીને તેમણે પાંચ પાંચ ગરીબ બાળકોને એડમિશન આપવા માટે જણાવ્યું હતું, જેથી ત્રણ વર્ષમાં પ્રથમવાર આ વર્ષે ત્રીસ અરજીઓ આવી હતી, જેમણે રાઇટ ટુ એજ્યુકેશનના કાયદા હેઠળ એડમિશન મળ્યા છે.
એક પણ અરજી ન આવી એટલે એપ્રિલ મહિનાની અંદર શહેરની જે સારી શાળાઓ કહી શકાય એવી બસો શાળાના આચાર્યોને બોલાવી અને રાઇટ ટુ એજ્યુકેશન ઉપરની માહિતી અને આમાં એડમિશન આપવા માટે સ્કૂલો દ્વારા પણ પ્રયત્ન થાય અને ગરીબ અને વંચિત જૂથના બાળકોને એનો લાભ મળે એ માટે આપણે પ્રયત્નો કર્યા અને એ પ્રયત્ન કર્યા પછી એનું ફળ આપણને સારું મળ્યું. અત્યાર સુધીમાં ટોટલ લગભગ પચાસેક અરજીઓ મળી છે. આમાંથી એડમિશનને લાયક ત્રીસેક વિદ્યાર્થીઓ આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે.
આરટીઆઈના કાયદા હેઠળ પહેલા ધોરણથી વિદ્યાર્થી એડમિશન લઈ શકશે અને આ આઠમા ધોરણ સુધી તે અભ્યાસ કરી શકે છે. આઠમા વર્ષની ફી સરકાર ભરશે. આમ છતાં પણ શહેરમાંથી શિક્ષણાધિકારીને એક હજાર બાળકો મળી શક્યા નથી.
મ્યુનિસિપલ વિસ્તારની અંદર એક હજાર વિદ્યાર્થીઓ માટે જોગવાઈ કરેલ છે કે એક હજાર વિદ્યાર્થીઓને આપણે મફત પ્રવેશ આપી શકીએ છીએ, પરંતુ અરજીઓ આપણી પાસે પચાસ જ મળી છે. એના કારણે આપણે અને એમાં પણ ત્રીસ જ વિદ્યાર્થીઓ લાયક છે, એટલે ત્રીસથી વધુ આપણે આપી શક્યા નથી.
સરકારી શાળાઓમાં દર વર્ષે દસ હજાર કરતાં પણ વધુ બાળકો એડમિશન મેળવે છે, ત્યારે શિક્ષણ સમિતિને એક હજાર ગરીબ બાળકો ન મળ્યા તે આશ્ચર્ય પમાડે તેવી બાબત છે. કેમેરામેન કિશન સનુલ સાથે નરેન્દ્ર રાઠોડ, V T V, Surat.